નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત પાકિસ્તાન વચ્ચે ત્યારે તણાવપૂર્ણ વાતાવરણ વચ્ચે ભારતીય સૈન્ય દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન સિંદૂર હાથ ધરાયું છે, ત્યારે સોશિયલ મીડિયામાં રાષ્ટ્રીય વિરુદ્ધ નકારાત્મક અને સૈન્યનું મનોબળ તોડનારી પોસ્ટો કરવાનારા 14 વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસે ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગુજરાત પોલીસે ઇન્ટેલિજન્સ શાખા અને સોશિયલ મીડિયા મોનિટરિંગ યુનિટ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર રાષ્ટ્રીય વિરુદ્ધ નકારાત્મક અને સૈન્યનું મનોબળ તોડનારી ખોટી પોસ્ટ, સૈન્યની સુરક્ષા જોખમ મૂકનારી પોસ્ટ કરવામાં આવે તો આવા તત્વો સામે ત્યારે તત્વ કડક કાર્યવાહી કરવા પોલીસે આદેશ અપાયા હતા. વધુ જણાવી દઈએ કે ત્યારે 14 વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસનો ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી સોશિયલ મીડિયા પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે 14 વ્યક્તિઓને દેશ વિરુદ્ધ લોકોના વૈમનસ્ય ફેલાવવા અને સૈન્યનું મનોબળ તોડનારા તેવા લક્ષણો પોસ્ટ કરવા હોવાનું ધ્યાન આવ્યું હતું. આ બધા વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો ખેડા જિલ્લામાં 2, ત્યારે ભુજમાં 2 અને ઉપરાંત જામનગર, જુનાગઢ, વાપી, બનાસકાંઠા, આણંદ, અમદાવાદ, સુરત શહેર, ત્યારે વડોદરા, પાટણ અને ગોધરા જિલ્લામાં એક એક મળીને કુલ 14 પોલીસ ફરિયાદ દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.